નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારત સહિત ઘણા દેશોના લોકોની અમેરિકા તેમજ પશ્ચિમી દેશોમાં જવાની ઘેલછા હવે છુપી રહી નથી. લોકો અમેરિકા તેમજ પશ્ચિમી દેશોમાં જવા માટે કાયદેસર કે પછી ગેરકાયદેસર કોઈ પણ રસ્તો અપનાવવા માટે તૈયાર છે. જેમાં અમુક લોકો તો અમેરિકાના જંગલનો અત્યંત ખતરનાક રસ્તો કાપીને પણ અમેરિકામાં પ્રવેશ કરતા હોય છે. જેમાં પનામા અને કોલંબિયા વચ્ચેની સરહદ પર આવેલા ડેરિન પ્રદેશમાં તાજેતરના વર્ષોમાં આવા જ લોકો માટે વિશ્વના સૌથી જટિલ અને ખતરનાક રસ્તાઓ પૈકીનો એક બની ગયો છે. અને હવે અમેરિકામાં ઘૂસવાનો આ રસ્તો બંધ કરવાની વાત ચાલી રહી છે. પરંતુ જો આ રસ્તો બંધ થશે તો શું થશે? તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘની માઇગ્રેશન ઓફિસના જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં આ જ ગાઢ તથા ભેદી જંગલના માર્ગે લગભગ એક પોઈન્ટ વીસ લાખ જેટલા લોકો અમેરિકા તરફ જતા જોવા મળ્યા હતા, જેમાં ઘણા વૃદ્ધો હતા તો સગીરોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. જંગલમાં પડતી મુશ્કેલીઓના લીધે માત્ર બે હજાર ત્રેવીસમાં જ ચોત્રીસ માઇગ્રેટ્સ લોકો મૃત્યુ પામ્યા હોવાનો અંદાજ છે. પનામાના નવા ચૂંટાયેલા પ્રમુખ રાઉલ મુલિનો માને છે કે આ પરિસ્થિતિ બદલવી જોઈએ. તેઓ દેશના પ્રદેશમાં માઇગ્રેટ્સમાંથી પસાર થવાનું બંધ કરવાના વચન સાથે ચૂંટણી લડ્યા હતા અને રિપોર્ટ એવા મળી રહ્યા છે કે મધ્ય એપ્રિલમાં ચૂંટણી પ્રચાર દરમિયાન તેમણે એવું જણાવ્યું હતું કે અમે ડેરિયન પાસ બંધ કરાવી દઈશું અને માનવ અધિકારનો આદર કરીને તમામ લોકોને પાછા મોકલીશું. અમેરિકાની સરહદ ટેક્સાસમાં હોવાને બદલે પનામા તરફ છે, જેથી આપણે અમેરિકા, કોલંબિયા અને પનામા સાથે મળીને ત્રિપક્ષીય કામ કરવાનું છે. તમને સમજવું પડશે કે પનામા ઇમિગ્રેટ્સ માટેનો ટ્રાન્ઝિટ દેશ નથી. પનામા અને આપણું ડેરિયન એ કોઈ ટ્રાન્ઝિટ રૂટ નથી, તે આપણી સરહદ છે. તેથી ત્યાંના લોકો અને જેઓ ત્યાં આવવા ઈચ્છે છે તેમને સમજી લેવું જોઈએ કે અહીંયા જે આવશે તેમને તેમના મૂળ દેશમાં પાછા મોકલી દેવામાં આવશે. તો બીજી તરફ કેટલાક વિશ્લેષકોનું માનવું છે કે ડેરિયનને બંધ કરવાનો વિચાર માત્ર અવ્યવહારુ જ નથી, પરંતુ તેમના જીવના જોખમે દરરોજ જંગલ પાર કરતા હજારો લોકોના જીવન માટે જોખમી છે. એક પોઈન્ટ બંધ કરવામાં આવશે તો નવા ત્રણ પોઈન્ટ્સ ખુલી શકે છે, જ્યાં લોકોની ભીડ નથી પરંતુ વધારે જોખમી છે. લેટિન અમેરિકામાં સ્થળાંતરના પ્રવાહમાં આપણા અનુભવને ધ્યાને લેતા આ રીતે સ્થળાંતર કરાવવાનું તે ભૂલ હોઈ શકે છે. તેનાથી વિપરીત આ પ્રક્રિયાને સુવિધાજનક બનાવવાનું અને સત્તાવાર પોઈન્ટ્સ શરૂ કરવા જોઈએ. ભૂતપૂર્વ પ્રમુખ લોરેન્ટિનો કોર્ટિઝોએ પણ પનામા સરકાર સાથે આવું જ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વ્યાપને ત્યાગવામાં નિષ્ફળતાને કારણે તેમને ડેરિયનમાં જ પેસેજને ફરીથી અધિકૃત કરવો પડ્યો હતો. નવનિયુક્ત પ્રમુખ તરફથી સાંભળવામાં આવેલા નક્કર વાત એ સ્થળાંતરકારો માટે સ્વદેશ પરત મોકલવાનો અથવા તો દેશ નિકાલાનો મુદ્દો છે. વતન વાપસી બાબતે આ વાત કરતા પહેલા એ દેશોની મંજૂરી મેળવવી જોઈએ જ્યાં તમે લોકોને પાછા મોકલવાના છો. એ માત્ર કોલંબિયા કે પછી ઇક્વાડોર જ નહીં, પરંતુ ચીન તથા આફ્રિકા જેવા દૂરના દેશો પણ છે. તેના વિના આવી જટિલ અને ખર્ચાળ પ્રક્રિયા વિશે વિચારવાનું શરૂ કરવું એ અશક્ય છે. તમે જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે ડેરિયન મારફતે સ્થળાંતર કરવામાં છેલ્લા પાંચ વર્ષોમાં ઝડપથી વધારો થયો છે.
પહેલા પ્રવાસમાં પાંચથી છ દિવસ લાગતા હતા, પરંતુ હવે જંગલમાંથી પસાર થતો માર્ગ ઉઘડો હોવાને કારણે સ્થળાંતરકર્તાઓને માત્ર ત્રણ દિવસ લાગે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.